નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા ALL EDUCATION YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીની અંદર અલગ અલગ જે સબ્જેક્ટ્સ છે એના બુક વિશેનો આપણે વિડીયો બનાવી રહ્યા છે. તમને ખ્યાલ હશે કે આપણે લગભગ પંદર દિવસ જેટલા થઈ ગયા ત્યારથી આપણે આ બુકના વિડીયો શરૂ કર્યા છે. એનો પર્પઝ જ એ છે કે જ્યારે તમે સબ્જેક્ટ સિલેક્શન કરો છો ને ત્યારે તમને એક વસ્તુ ખ્યાલ હોવી જોઈએ કે જો જે સબ્જેક્ટ તમે લો છો એની અંદર તમે કઈ બુક્સ તમને મળશે, પ્લસ એ બુકની અંદર કયા ટોપિક્સ હશે, બરાબર ને? કારણ કે જો તમને એ વસ્તુનો આઈડિયા હશે, બરાબર ને, તો તમને એમાં ઇન્ટરેસ્ટ જો રહેશે, તમને મજા આવશે એ સબ્જેક્ટ ભણવામાં, ઓકે ને? બટ તમે ડાયરેક્ટલી એમ જ લઈ લીધો તો તમને લગભગ જો તમને એમાં ઇન્ટરેસ્ટ ના હોય અને તમે લઈ લીધો તો તમને પ્રોબ્લેમ થઈ શકે છે. ઓકે, તો એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, કારણ કે એક વખત તમે સબ્જેક્ટ સિલેક્શન કરી દીધો, ફર્સ્ટ યર તમારું થઈ ગયું, સેકન્ડ યર કે થર્ડ યરની અંદર કોઈ પણ સમયે સબ્જેક્ટ ચેન્જ નહીં કરી શકો. જે ઓપ્શનલ સબ્જેક્ટ છે તેમાં યુનિવર્સિટી તમને ઓપ્શન આપે છે કે તમે કયા સબ્જેક્ટ લેવા માંગો છો, એમાં તમે ચેન્જ કરી શકો છો. પણ જે મેઇન અને સેકન્ડરી સબ્જેક્ટ તમે સિલેક્ટ કરી દીધો એક વખત, બરોબર ને, તો એ તમારે ત્રણેય વર્ષ એ સબ્જેક્ટ રહેશે. જેમ કે ગુજરાતી તમે મેઇન સબ્જેક્ટ લઈ લીધો તો હવે સેકન્ડ યર થર્ડ યરમાં એને ચેન્જ નહીં કરી શકો, એ વસ્તુ ખાસ નોંધ કરી લેજો. ઓકે, તો અત્યારે આજનો જે આપણો ટોપિક છે એ છે ટીવાય બીએની બુક છે મિત્રો મારી પાસે, એ છે ગુજ એમ થ્રી ઝીરો એટ, આ એનો કોડ છે. એનું નામ છે ગુજરાતી ભાષાનો સૈદ્ધાંતિક અભ્યાસ, ગુજરાતી ભાષાનો સૈદ્ધાંતિક અભ્યાસ. તો આની અંદર મને કેટલી બુક મળી છે, એ બુકની અંદર કેટલા ટોપિક્સ છે એ આપણે અત્યારે ડિટેલમાં જોવાના છે. મારી પાસે બુક્સ પડેલી છે એ તમને અત્યારે ખોલીને દેખાડું છું તો તમને વધારે આઈડિયા આવી જશે. જો તમને એમાં ઇન્ટરેસ્ટ હોય તો તમે એ સબ્જેક્ટ લઈ શકો છો. ચાલો હવે શરૂ કરીએ વિડીયો. જો મિત્રો, અત્યારે તમને સ્ક્રીન ઉપર આ બુક દેખાતી હશે. આ બુક જે છે એનું નામ છે, એનો સબ્જેક્ટ કોડ છે ગુજ M dash three zero eight Gujarati paper dash zero આઠ ગુજરાતી ભાષાનો સૈદ્ધાંતિક અભ્યાસ, બરાબર ને? ગુજરાતી ભાષાનો સૈદ્ધાંતિક અભ્યાસ. આ બુક તમે જોઈ શકો છો, એક જ બુક આપવામાં આવેલી છે, પણ એ બુક કેવી છે તો થોડીક લાંબી બુક છે, બરાબર ને? અંદર જોઈએ આપણે કેટલા પેજની બુક છે આ. તો જેમ કે આપણે એની પહેલાંનો વિડીયો બનાવેલો Gujarati main subject three zero seven, એની અંદર જેમ ચાર ટોપિક્સ હતા, આમાં કેવા છે તો કે પાર્ટ પાંચ ટોપિક્સ છે, ઓકે ને? આમાં છે વિભાગ એકથી પાંચ. વિભાગ એકની અંદર શું છે તો કે ભાષા, ભારતીય ભાષાઓ અને ગુજરાતી ભાષાનો ઇતિહાસ. વિભાગ બેમાં તમને દેખાશે ગુજરાતી ભાષાની ધ્વનિ વ્યવસ્થા અને લેખન પરંપરા. વિભાગ ત્રણમાં દેખાશે ગુજરાતી ભાષાની રૂપરચના અને વાક્યરચના. વિભાગ ચારમાં દેખાશે ગુજરાતી ભાષાનું વૈવિધ્ય અને પ્રાદેશિક બોલીઓ. વિભાગ પાંચમાં તમને દેખાશે ગુજરાતી ગદ્ય. ઓકે, આ વિભાગની અંદર તમે જોઈ શકો, એક પહેલાં વિભાગ ખોલીશ તો એની અંદર હજુ સબ ટોપિક્સ આવશે. એક જ બુક આપેલી છે પણ એની અંદર થોડા પાર્ટ્સ પાડી દીધા છે. જેમ કે આપણો પહેલો ટોપિક ખોલીએ, વિભાગ એક ભાષા, ભારતીય ભાષાઓ અને ગુજરાતી ભાષાનો ઇતિહાસ. એની અંદર એકમ એકથી લઈને ચાર સુધી છે. પેલું છે ભાષા, પછી છે ભારતીય ભાષાઓ, ગુજરાતી ભાષાનો ઉદ્ભવ, પછી છે ગુજરાતી ભાષાનો વિકાસ. આ ચાર ટોપિક્સ આની અંદર આપેલા છે. હવે નેક્સ્ટ આપણે જ્યારે જઈએ ગુજરાતી ભાષાની ધ્વનિ વ્યવસ્થા અને લેખન પરંપરા.
બીજો ટોપિક આપણે જોઈએ. ઓકે, બીજો ટોપિક ઉપર આવી ગયા ગુજરાતી ભાષાની ધ્વનિ વ્યવસ્થા અને લેખન પરંપરા. આની અંદર એકમ એકથી લઈને આમાં પણ ચાર છે. પહેલું એકમ છે ધ્વનિ ધ્વનિ ઘટક અને ધ્વનિ વ્યવસ્થા, એકમ બે છે વ્યંજન વ્યવસ્થા, એકમ ત્રણ છે સ્વર વ્યવસ્થા અને એકમ ચાર છે તમારી લેખન પરંપરા. ઓકે, તો તમને અત્યારે આ વસ્તુ ખ્યાલ આવી ગયો હશે કે જે બુક છે એ પાંચ ટોપિક્સ છે, મેઇન ટોપિક્સ, એની અંદર સબ ટોપિક્સ આપવામાં આવેલું છે. ઓકે, કેમ કે હવે આપણે આગળ જઈએ, લેખન પરંપરા જોઈએ આપણે, વિભાગ બે આપણે જોઈએ, વિભાગ ત્રણ ઉપર આપણે જઈએ. આ વિભાગ ચાર છે, વિભાગ ત્રણ પણ આપણને મળી જશે. ઓકે, વિભાગ ત્રણ આવી ગયો મિત્રો. ઓકે, વિભાગ ત્રણ તમને તમને દેખાતો હશે બુકની અંદર, ગુજરાતી ભાષાની રૂપરચના અને વાક્ય રચના. ઓકે, એની અંદર પણ એકમ એકથી લઈને ચાર આપેલા છે. જેમ કે એકમ એક છે વાક્ય રચના, પછી છે શબ્દ અને રૂપ, નામ પદ અને ક્રિયાપદ, અને એકમ ચારમાં વાક્યના પ્રકારો. ઓકે, આ વન ટાઈપ ઓફ ગ્રામેટિકલ જે છે ગ્રામેટિકલ ટોપિક્સ આ બુકની અંદર તમને જોવા મળશે. ઓકે, ક્રિયાપદને તમને ખ્યાલ હશે. આ એકમ વિભાગ ત્રણ થઈ ગયો. હવે જોઈએ આપણે વિભાગ ચારની અંદર, આ પણ તમને ચાર ભાગની અંદર ડિવાઈડ કરેલો દેખાશે. ગુજરાતી ભાષાનું વૈવિધ્ય અને પ્રાદેશિક બોલીઓ, એમાં એકમ એક છે ભાષાની વિવિધતા, એકમ બે છે રાષ્ટ્રની બોલી, એકમ ત્રણ છે ઉત્તર ગુજરાતી અને મધ્ય ગુજરાતી બોલીઓ, એકમ ચાર છે દક્ષિણ ગુજરાતી સુરતી બોલીઓ. ઓકે, તમે આ એકથી લઈને ચાર જોઈ શકો છો. ઓકે, એકથી લઈને ચાર એકમ તમે આમાં જોઈ શકો છો. હવે આમાં તમે જોઈ લીધું કે આની અંદર થોડું ગ્રામેટિકલ વસ્તુ આપેલી છે, પછી બોલીઓ વિશેનું ડિટેલ આપેલી છે. ઓકે, જેમ કે આ મેઇન ટોપિક્સ તમને જોઈને ખ્યાલ આવી જશે, ભાષા, ભારતીય ભાષા, ગુજરાતી ભાષાનો ઉદ્ભવ કઈ રીતે થયો, ગુજરાતી ભાષાનો વિકાસ કઈ રીતે થયો, એના વિશેની સંપૂર્ણ માહિતી આ બુકની અંદર તમને મળી જશે. ઓકે, બુક કેટલી છે તો કે બુક તમે જોઈ શકો છો, થોડીક લાંબી છે. અહીંયા જે છે પાર્ટ વાઇઝ બુકને પેજમાં ડિવાઈડ કરેલા છે. ઓકે ને, તમે જોઈ શકો છો બુક. ઓકે, તો આ એક બુક છે જેની અંદર તમને આ ટોપિક્સ જોવા મળશે. અહીંયા ચાર ટોપિક છે, એની અંદર પણ દરેકની અંદર સબ ટોપિક્સ છે જે આપણે અત્યારે લેટેસ્ટમાં જોયા છે. એની અંદર દરેકમાં પાછા ચાર ચાર ટોપિક આપેલા છે. ઓકે, એક જ બુક છે, એક જ બુકની અંદર બધી ડિટેલ આપેલી છે. ઓકે, તો મારા ખ્યાલથી આ વસ્તુ અહીંયા તમને સમજાઈ ગઈ હશે. આના સિવાય કોઈ માહિતી તમને જોઈતી હોય તો જરૂરથી કમેન્ટ કરજો, એટલે આપણે એના પર વર્કઆઉટ કરીશું.